માત્ર ને માત્ર 15થી 20 મિનિટમાં બની જાય છે આ ઇન્સ્ટન્ટ સેવ ખમણી, જે ગુજરાતની ફેમસ ડિશ છે. જી હા, આજે હું તમારી સાથે શેર કરીશ સેવ ખમણીની રેસીપી. આ સેવ ખમણીને અમીરી ખમણ પણ કહેવાય છે. એકદમ ફરસાણવાળાના દુકાન જેવી જ તમે આ સેવ ખમણી ઘરે ખૂબ જ સહેલી રીતે બનાવી શકો છો અને આ સેવ ખમણી તમે નાસ્તામાં સર્વ કરી શકો છો. જેટલી તે દેખાવમાં સુંદર લાગે છે એટલી જ ખાવામાં ટેસ્ટી અને ડિલિશિયસ લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં બાઉલમાં આપણે અડધો કપ જેટલી ચણાની દાળ લઈશું. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. આ માપથી હું 2થી 3 લોકો માટે સેવ ખમણી બનાવી રહી છું. દાળમાં પાણી એડ કર્યા બાદ આપણે દાળને સરસ એવી ધોઈ લેવાની છે. દાળને આપણે 3થી 4 વખત ધોવાની છે. જ્યાં સુધી પાણી સાફ ન નીકળે, એટલે કે ચોખ્ખું ન નીકળે, ત્યાં સુધી આપણે દાળને ધોઈ લેવાની છે. એકવાર દાળ સરસ રીતે ધોવાઈ જાય ત્યારે આપણે તેમાં જરૂરત પ્રમાણે પાણી એડ કરીશું. મેં અહીં 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે દાળને આપણે 7થી 8 કલાક સુધી તેને પલળવા માટે રાખી દઈશું. તો લગભગ 8 કલાક થઈ ગયા છે અને દાળ પણ સરસ એવી પલળી ગઈ છે. દાળને આપણે ઓછામાં ઓછા 7 કલાક સુધી પલાળવી જરૂરી છે, તો જ આપણી સેવ ખમણી સરસ એવી બની શકશે. તો તમે જોઈ શકો છો કે દાળના દાણાને આવી રીતે હું તોડું છું તો દાળ છે તે સહેલી રીતે તૂટી જાય છે. That means કે આપણી દાળ છે તે સરસ રીતે પલળી ગઈ છે. હવે આ દાળમાંથી આપણે બધું જ પાણી કાઢી લઈશું. તો અહીં જુઓ, દાળમાંથી મેં બધું જ પાણી કાઢી લીધું છે. હવે આ બધી જ દાળને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે તેની સાથે આપણે એડ કરીશું 10થી 12 કળી લસણની. જો તમે લસણ ના ખાતા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે 2 લીલા મરચાંના આવી રીતના મોટા ટુકડા કરીને એડ કરીશું. તેની સાથે આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો પણ એડ કરીશું અને દાળને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે દાળ સરસ એવી પીસાઈ ગઈ છે અને તેનું ટેક્સચર પણ આવી રીતનું પરફેક્ટ છે. હવે એક મિક્સિંગ બાઉલમાં આ બધી જ પીસેલી દાળને આપણે કાઢી લઈશું. હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, મીઠું સ્વાદ અનુસાર, 1 ચપટી જેટલી હિંગ અને 1 ચપટી જેટલો લીંબુના ફૂલ નાખીશું. જો તમારી પાસે લીંબુના ફૂલ ના હોય તો તેની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં 3 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. અહીં ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો સેવ ખમણીનું આ મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે મેં અહીં પહેલેથી જ સ્ટીમરને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા માટે રાખી દીધું હતું અને સ્ટીમરમાં મેં 3થી 4 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે.
હવે મેં અહીં ઢોકળા બનાવવાની આવી રીતની એક પ્લેટ લીધી છે, તેમાં થોડું આપણે તેલ એડ કરીશું અને થાળીને આપણે સારી રીતે ગ્રીસ કરી લઈએ. હવે આપણે જે સેવ ખમણીનું બેટર બનાવીને રાખ્યું હતું તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલો ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને એક જ દિશામાં આપણે 2 મિનિટ સુધી તેને કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહેવાનું છે. જો તમારી પાસે ઈનો ના હોય તો તમે તેની જગ્યાએ બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ઈનોનું રિઝલ્ટ છે તે એકદમ પરફેક્ટ આવે છે. તો તમે જોઈ શકો છો કે બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે અને હવે આ બેટરને આપણે ગ્રીસ કરેલી થાળીમાં ફટાફટ એડ કરી લઈશું. અહીં ઈનો નાખ્યા બાદ આપણે તરત જ બેટરને 2થી 3 મિનિટ સુધી આવી રીતે હલાવતું રહેવાનું છે અને તરત જ બેટરને આપણે થાળીમાં એડ પણ કરી લેવાનું છે અને સારી રીતે બેટરને થાળીમાં આવી રીતે ફેલાવી દેવાનું છે. તો અહીં જુઓ, સ્ટીમર આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે બેટરવાળી થાળીને આપણે સ્ટીમરમાં રાખી દઈશું અને સ્ટીમરને આપણે કવર કરી દઈએ અને ગેસની હાઈ ફ્લેમ પર 10થી 15 મિનિટ સુધી તેને કૂક થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ઢોકળા આપણા પરફેક્ટ કૂક થયા છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો અહીં ચપ્પાની મદદથી અથવા તો ટૂથપીકની મદદથી આવી રીતે આપણે ઢોકળાને ચેક કરી લઈએ તો ચપ્પુ એકદમ ક્લીન નીકળે તો ઢોકળા આપણા એકદમ પરફેક્ટ કૂક થયા છે. હવે આ થાળીને આપણે સ્ટીમરમાંથી કાઢી લઈશું અને તેને 10 મિનિટ સુધી ઠંડુ થવા માટે રાખી દઈશું. તો લગભગ 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ઢોકળા પણ આપણા સરસ એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને ડિમોલ્ડ કરી લઈએ. સૌથી પહેલાં આપણે કિનારીથી ડિમોલ્ડ કરશું અને ત્યારબાદ આપણે ઢોકળા ડિમોલ્ડ થઈ જાય એટલે તેના 4 ભાગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે સેવ ખમણીના જે ખમણ બનાવ્યા છે તે એકદમ સ્મૂથ અને સ્પોન્જી બન્યા છે. આ ઢોકળાને તમે એમનેમ પણ ખાઈ શકો છો, બહુ જ ટેસ્ટી એવા લાગે છે. હવે મેં આવી રીતની એક ખમણી લીધી છે, તો આપણે હવે ઢોકળાને આવી રીતે ખમણીથી ખમણી લઈએ. જો તમારી પાસે આવી રીતની ખમણી ના હોય તો તમે હાથની મદદથી પણ આ ઢોકળાનો ચૂરો બનાવી શકો છો. પરંતુ જો તમારે બજાર જેવી સેવ ખમણી બનાવવી હોય તો તમે તેને આવી રીતે ખમણીને જ તૈયાર કરજો. તો બની છે ને એકદમ છૂટી છૂટી આ ખમણી. હવે તેમાં લગાડવાનો એક સ્પેશિયલ વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખ્યું છે અને તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી નાની ચમચી જેટલી રાઈ, રાઈ જ્યારે ફૂટવા લાગે ત્યારે તેમાં 1 ચપટી જેટલી હિંગ, એક ઝીણું સુધારેલું લીલું મરચું અને અહીં 1/4 કપ જેટલું આપણે પાણી એડ કરીશું. ધ્યાન રાખવાનું છે આપણે કે પાણી ધીરે ધીરે એડ કરવાનું છે, નહીંતર પાણીના જે છાંટા છે તે તમારા પર ઉડી શકે છે. અને વઘારમાં પાણીને સરસ એવું મિક્સ કરી લઈએ. પાણીમાં એક સરસ એવો ઉભરો આવવા દેવાનો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલી આપણે દળેલી ખાંડ એડ કરીશું. અહીં મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈએ. 1 મિનિટ સુધી ગેસની હાઈ ફ્લેમ પર આ વઘારને આપણે કૂક કરવાનો છે. તો અહીં જુઓ, વઘાર આપણો સરસ એવો રેડી થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે લો પર કરી દઈશું અને બધી જ છીણેલી આપણે ખમણીને આ વઘારમાં એડ કરી દઈએ.
અને હળવા હાથેથી તેને મિક્સ કરી લઈએ. હવે થોડા ઝીણા સુધારેલા કોથમીરના પાન એડ કરીશું અને તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બની છે ને એકદમ છૂટી છૂટી સેવ ખમણી. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો ફરસાણવાળાની દુકાન જેવી અથવા તો લારી પર મળે તેવી સેવ ખમણી એટલે કે અમીરી ખમણ બનીને રેડી છે. હવે તેના પર આપણે ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું. તેની ઉપર થોડી નાયલોન સેવ અને થોડા એવા દાડમના દાણાથી આપણે તેને ગાર્નિશ કરી લઈશું. જેને બનાવી એકદમ સહેલી આ સેવ ખમણી. આ સેવ ખમણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ લાગે છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.